તો રાજીવભાઈને આપણે 20 પ્રશ્ન પૂછીશું. રાષ્ટ્રમુદ્રા?
ચારસીની પ્રતિકૃતિ.
રાષ્ટ્રગાન?
જનગણ મન.
રાષ્ટ્રગીત?
વંદે માતરમ.
રાષ્ટ્રીય મુદ્રાલેખ?
સત્યમેવ જયતે.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
ફળ?
કેરી.
પક્ષી?
મોર.
ભાષા?
હિન્દી.
લિપિ?
દેવનાગરી.
રાષ્ટ્રીયતા?
ભારતીય.
સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર?
ભારત રત્ન.
રાષ્ટ્રીય રમત?
હોકી.
વૃક્ષ?
વડ.
તહેવાર?
15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
મીઠાઈ?
જલેબી.
રાષ્ટ્રીય શાયર? રાજીવભાઈને આપણે આજે 20 પ્રશ્ન પૂછીશું. રાષ્ટ્રમુદ્રા?
ચારસીની પ્રતિકૃતિ.
રાષ્ટ્રગાન?
જનગણ મન.
રાષ્ટ્રગીત?
વંદે માતરમ.
રાષ્ટ્રીય મુદ્રાલેખ?
સત્યમેવ જયતે.
ફૂલ?
કમળ.
ફળ?
કેરી.
પક્ષી?
મોર.
ભાષા?
હિન્દી.
લિપિ?
દેવનાગરી.
રાષ્ટ્રીયતા?
ભારતીય.
સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર?
ભારત રત્ન.
રાષ્ટ્રીય રમત?
હોકી.
વૃક્ષ?
વડ.
રાષ્ટ્રીય તહેવાર?
15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી.
પ્રાણી?
વાઘ.
મીઠાઈ?
જલેબી.
શાયર?
ઝવેરચંદ મેઘાણી.
રાષ્ટ્રીય ચલણ?
રૂપિયો.
રાષ્ટ્રીય જળચર પ્રાણી?
ડોલ્ફિન.
રાષ્ટ્રીય ધ્વજ?
તિરંગો.
રાષ્ટ્રપિતા?
મહાત્મા ગાંધી.
રાષ્ટ્રીય નદી?
ગંગા નદી.
સરસ. ચાલો, આપણે રાજીવભાઈને આજે 20 પ્રશ્ન પૂછીશું. રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાજ્ય ગીત?
જય જય ગરવી ગુજરાત.
રાજ્ય પક્ષી?
સુરખાબ.
પ્રાણી?
સિંહ.
ફૂલ?
ગલગોટો.
વૃક્ષ?
આંબો.
નૃત્ય?
ગરબા.
રમત?
કબડ્ડી.
મુખ્યમંત્રી?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
પાટનગર?
ગાંધીનગર.
વિધાનસભા સીટ?
182.
સંસદ સભા સીટ?
26.
રાજ્યસભા સીટ?
11.
માતાના ભાઈ?
મામા.
પિતાના પિતા?
દાદા.
પિતાના ભાઈ?
કાકા.
ચાલો, ત્યાર પછી દેશના વડાપ્રધાન?
નરેન્દ્રભાઈ મોદી.
એક ક્રિકેટરનું નામ?
વિરાટ કોહલી.
સિંહનું રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે?
સાસણગીર.
રાજકોટ શહેરના જોવાલાયક સ્થળો?
અટલ સરોવર, આજીડેમ ચોકડી, પ્રદ્યુમન પાર્ક, લાલપરી તળાવ.
સરસ. ચાલો, ધ્રુવભાઈ આપણી પાસે છે, એને આપણે 20 પ્રશ્ન પૂછીશું. રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાજ્ય નૃત્ય?
ગરબા.
100 સેમી બરાબર કેટલા મીટર?
1 મીટર.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રગાન?
જનગણ.
રાષ્ટ્રગીત?
વંદે માતરમ.
રાષ્ટ્રીય ચલણ?
રૂપિયો.
રાષ્ટ્રપિતા?
ગાંધી.
મહાત્મા ગાંધી.
રાષ્ટ્રીય તહેવાર?
26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ.
રાષ્ટ્રીય ધ્વજ?
તિરંગો.
રાષ્ટ્રીય નદી?
શું સર?
રાષ્ટ્રીય નદી?
ગંગા નદી.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાજ્ય પ્રાણી?
સિંહ.
રાજ્ય ફૂલ?
ગલગોટો.
રાજ્ય રમત?
કબડ્ડી.
પપ્પાના પપ્પા?
દાદા.
મમ્મીના ભાઈ?
મામા.
સરસ. આપણી સામે રાજીવભાઈ ઊભા છે, એને 20 પ્રશ્ન પૂછીશું. કયું શહેર ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખાતું?
અમદાવાદ.
ગુજરાતને કેટલા રાજ્ય સ્પર્શે છે?
3.
ગુજરાતમાં કેટલા મ્યુનિસિપલ કોર્પોરેશન છે?
8.
સ્વરોજગાર માટેની સંસ્થા કઈ છે?
સેવા.
ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો વિસ્તાર? કચ્છ જિલ્લાનું મુખ્ય મથક?
ભુજ.
ગુજરાતનો સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર?
અમદાવાદ.
આપણી રાષ્ટ્રીય રમત?
હોકી.
અમેરિકાની ભાષા?
અંગ્રેજી.
આપણો દેશ ક્યારે આઝાદ થયો?
1947માં.
ગાંધીજીના કેટલા પુત્ર હતા?
4.
એનો જન્મ ક્યાં થયો?
પોરબંદર.
ગાંધીજીનો જન્મ કયા વર્ષે થયો?
1869.
ગુજરાતમાં કેટલા જિલ્લા?
33.
ગુજરાતનું પ્રથમ પાટનગર?
અમદાવાદ.
કુલ નગરપાલિકા કેટલી છે?
169.
સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં છે?
અમદાવાદ.
કુલ કોલેજો કેટલી છે?
1405.
અશોક ચક્ર કે શેનો પ્રતીક છે?
સમયનો.
માતાના માતાને શું કહેવાય?
નાની.
સરસ. ચાલો, આપણે રાજીવભાઈને એક બોલપેન આપીશું.